રાજકારણ ફરી ચર્ચામાં આવી ગયું છે અત્રે નોંધનીય છે કે છેલ્લા કેટલાય સમય થી રાજેશ રાઠવા પ્રજાજનો ના પ્રશ્નો ના નિવારણ માટે સરકાર સામે જ ખુલ્લે આ મોરચો ખોલી રહ્યા હતા અને થોડાક સમય પૂર્વે જ રાજેશ રાઠવા આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે મુલાકાત કરતા ઘણા સમીકરણો પણ ખુલ્લા થઈ ગયા હતા રાજેશ રાઠવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યા બાદ જે નિવેદનો આપ્યા છે એ પણ ખૂબ સૂચક છે કારણ કે સંગઠન જેની સૌથી મોટી તાકાત છે એવી ભારતીય જનતા પાર્ટીના સંગઠનની ઇનસાઇડ વાતો રાજેશ રાઠવા દ્વારા કરવામાં આવી જે એમને પક્ષ છોડવા માટે મજબૂર કરી ગઈ છે અને હું એક સક્રિય સભ્ય તરીકે કાર્યરત હતો અને વીરપુર તાલુકા પંચાયતમાંથી સભ્ય તરીકે પણ હું ચૂંટાઈ આવેલો હતો અને તેમ જ તાલુકા પંચાયતમાં મને કારોબારી ચેરમેનની જવાબદારી પણ હાલ છે અને કારોબારી ચેરમેન પદ કાર્યરત પણ છું તો સભ્ય પદ પર કારોબારી ચેરમેન તરીકે રાજીનામું આપો કે ના આપો એને રાજીનામું દેવું છે હવે સામાન્ય સભા હતી એ પણ પૂરી થઈ ગઈ છે અને હવે એની ટર્મ પણ થોડા એક બે મહિનામાં પતી જશે ભારતીય જનતા પાર્ટી માંથી રાજી નામો આપવાનું કારણ મારું એ મુખ્ય કારણ એ છે કે જિલ્લા તેમજ તાલુકાનું જેવું રાજીનામું સંગઠનાત્મક જે કામો છે એ કામો એવા છે કે જે જન સામાન્ય તેમજ ભારતીય જનતા પાર્ટીના સામાન્યના સામાન્ય કાર્યકર્તાને પણ નથી ગમતા એવા અમુક એમના નિર્ણયો હોય છે જે પાંચ હજાર નહીં પણ પાંચસો વોટના માલિક પણ નથી એવા લોકોને મોટા મોટા આપે છે જેમ કે એપીએમસી હોય કે જિલ્લા પંચાયત પ્રમુખ હોય કે કોઈ બી હોય તો એવા ઘણા એવા મુદ્દાઓ છે જે આદિવાસી સમાજને હિતની વાતો કરીને આદિવાસી સમાજના હિતમાં રહીને ભારતીય જનતા પાર્ટીએ જો એવા નિર્ણયો કર્યા હોત આ તો એમની કાર્યપ્રણાલી કહે તો એની કામ કરવાની ઠપ જો બદલી હોત તો ઘણા એવા કાર્યકર્તા એમની સાથે જોડાયેલા જ રહે હા હવે

હાલમાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માને જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે એક તરફ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માથા ઉપર છે ત્યારે છોટાઉદેપુર ભાજપમાં બધું સમૂહ સૂત્રો નહીં ચાલી રહ્યું હોવાનો ગંભીર વિષય મોવડી મંડળે પણ ધ્યાનમાં લેવો પડશે એ પાછળનું કારણ એ છે કે આ જિલ્લાના મોટા ભાગના ભાજપના નેતાઓ સ્વકેન્દ્રી છે અને એને પરિણામે ભાજપનું સતત ધોવાણ આ જિલ્લામાં થઈ રહ્યું છે રાજેશ રાઠવા હવે ભાજપનું કમળ છોડીને

હું ભારતીય જનતા પાર્ટીનો ત્યાગ કરીને આમ આદમી પાર્ટીમાં જોડાવાનો જ છું સમગ્ર તાલુકાની જો વાત કરીએ તો તાલુકા છોટાદીપુર તાલુકામાંથી સાત થી વધારે કાર્યકર્તા મારી સાથે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યા છે આગામી હવે જો વિધાનસભાની વાત તો હજી બે વર્ષ બાકી છે વિધાનસભામાં પણ આગામી જે છે હાલના પરિસ્થિતિએ હાલની તારીખે તબક્કા વાહજ જો જોઈએ તો તાલુકા પંચાયતના જિલ્લા પંચાયત ઠૂક સમયમાં આવી રહી છે અને તાલુકા પંચાયતમાં

આ માટે હું હર હંમેશ વિરોધ કરતો આવ્યો છું વિરોધ આદિવાસી સમાજ માટે કે આદિવાસી વિસ્તાર માટે કે આદિવાસી સમાજના વિકાસ માટે એ ભારત નદીનો બ્રિજ હોય કે તાલુકા પંચાયતની કચેરી તાળાબંધી હોય કે પછી અન્ય સામાજિક સુધારા વધારાથી દરેક જગ્યાએ હું વિરોધ કરતો રહ્યો છું આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના પરિણામો હવે સોશિયલ મીડિયા તેમજ જન લોકો સુધી માત્ર ને માત્ર એક જ વાત હોય છે કે હવે આ લોકોને વિસાવધરવાળીને પછી નેપાળવાળી કરવાની આ લોકોની આ સામાન્ય લોકોમાં આ માંગ છે અને આપણે હવે તો મારું તો પોતાનું સ્લોગન એવું છે કે વિસાવદર વાળી શું કામ કરીએ આપણે ઉદયપુર આદિવાસી વાળી કરવાની છે હવે જ્યારે રાજેશ રાઠવા છોટા ઉદેપુર જિલ્લા ભાજપના સંગઠન ઉપર આકરા આક્ષેપો કરીને હોદ્દાઓની લણી થતી હોવાથી માંડીને કર્મટ કાર્યકરોની વાત નહીં સંભાળતા હોવાને કારણે પ્રજામાં ખોટો સંદેશ જઈ રહ્યો હોવાની પણ ચોંકાવનારી કબૂલાત કરી છે ત્યારે જો સાંસદથી માંડીને તમામ ધારાસભ્યો પણ ઈમાનદારીથી પાર્ટીને મજબૂત કરી પ્રજાના માટે કામ કરે એ સમયની અનિવાર્ય માંગ છે અન્યથા આ આદિવાસી પટ્ટી ઉપર ભાજપનો એકડો ભૂસાઈ જતા વાર નહીં લાગે છોટાઉદેપુરથી રેહાન પટેલ સાથે બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારો ના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર